2, 3, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 17, 18, 20, 21, 22, 23, 23, 23, 23, 24, 24, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 46, 48, 48, 49, 50, 51, 1151, 1151 એક વાર, 1151 થયા.
એક
52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 85, 85 રૂપિયા, 86, 88, 89,
ગુણ લાવે.
હા, બોલો બોલો.
90, 91, 92, 93, 93, 93, 1193 રૂપિયા, 1193, 94, 95, 96, 98, 99, 1200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 1212,
કાંઈ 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 વાંધો નહીં. હા, નાખી દો.
1213, 14, 14 રૂપિયા છે, 1214,
ઉભા રહો, ઉભા રહેજો. હા હા, બીજો. હા હા,
1214 રૂપિયા એક વાર, 1214 રૂપિયા બે વાર. સુધીરભાઈ તમારા નથી. 1214 થયા.
એક મિનિટ સાહેબ, થોડોક એક મિનિટ.
દાણા બનાવવાની મજા આવે, આવી સિંગ બધી આવે ને.
14 રૂપિયા, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 33 રૂપિયા,
ગોઠવવા મજા દાણા પૂરેપૂરા હાથમાં આવે. અડું લાઈને.
35 સાહેબ કરો.
1235 રૂપિયા કરીને લખો ભાઈ એમ કે.
1235.
બટા હવા લાગજો બેટા.
હા હે વાહ, 1280 રૂપિયા પાકા છે, 1280.
એક નાખો તો
81, 82, 83, 84, 1300, 1301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 1316, 17, 18, 19, 20, 21, 21, 1321 રૂપિયા, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 52, 53, 54, 54 રૂપિયા, 1354 રૂપિયા એક વાર, બે વાર, 1354.
કેટલા છે?
કે ભાઈ જલ્દી તું.
એક રૂપિયા નાખો.
55, 55 રૂપિયા ડબલ ઘોડા, 1355 લખો એમાં
વાંધો નથી.
ન તો થોડાક હસવારા થઈ ગઈ ભાઈ.
એમ કે.
1355, નવી મગફળી ઉનાળુ.
1180,
મારે ક્યાં લેવું છે?
એમાં મારે કમિશન લાગી જાય હવે.
પાકા આપડા.
1180,
મારા નહીં ભાઈ.
1150. જો
લઈને ભાઈ, તારા રાસ પડવામાં કામ લાગતો, હું કામ ન ઓલો કરો?
નથી ને બોલો, ઓલું જ છે.
જુઓ તો મનુભાઈ,
આ તમે નો રાસ પડે કોણ લે આને?
ઓલું છે એટલે કેવું છે?
તમે લઈ લો.
પછી તારા પાકા કર્યા લાલભાઈ, 25 રૂપિયા ભાઈ પાકા કર્યા પછી હવે બરોબર છે ભાઈ.
એટલે ભરી જાવ હું સાહેબ હાલે.
25, 25, 11, 25 લખો એમાં એમ કે બંધ 11 25,
ડબલ ચોકડીમાં મામાને પૂછો તમારે જે પૂછો. એનો ફરક નથી આવ્યો ધીરુ દાદા. આનો ખરાબ નથી.
25 રૂપિયા સુધીરભાઈ કરો ને પાકા 25. ગુણ મગાવી ભાઈ આપો.
મનુભાઈ પૂછો. કાલ બહુ લીધું મનુભાઈ, બહુ લીધું.
ડિસ્ટર્બ છે. ના ના, વાડીમાં ભરતી કરવાની છે.
હા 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 હા, એ એમાં એમ જ હોય. હાલો.
1100 રૂપિયા.
પછી ત્યાં જઈને જોગજો ને.
અત્યારે કઈ નહીં.
મારા દાદા બોલ્યા હો, મારા દાદા બોલ્યા.
1100, 1100 મનુભાઈ, 1100 કરો પાકા.
લખી નાખો.
1100 રૂપિયા પાકા છે. 1100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14, 15, 17,
કેમ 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 બધા હાલવા માંડ્યા?
આ આંખ મારે, આ ઉમરે આંખ મારે.
18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60. 60 રૂપિયા કે 1160 રૂપિયા એક વાર, 60 રૂપિયા બે વાર, 61, 61, 62, 62 રૂપિયા મનુભાઈ, 62, 1162 રૂપિયા એક વાર, બે વાર, 62 રૂપિયા.
હવે મારા નાખો. ગોદામ લખ, ગોદામ લખજો, કરા દો ગોદામ.
એમ કે 11 62.
1162 નવી મગફળી.
1262.
ઈ પાકા આપડા સાહેબ,
70.
70, 71, 72, 73, 74, 74. એક ગુણ આપજો ભાઈ આમાંથી.
ઈ પાકા તમ તારે આપણે
હા, 1274 તમારા પાકા છે.
1274 થઈ ગયા.
1274 હો.
માલ એવું
ગુણની વાટે હતા. 1300, 1300.
બધે ઉપડી ગયેલી છે.
હાલો રેડી ખુલી ગયું એવું ને એવું.
ઉપડી ગયો એક રૂપિયો આપણો.
1301, 2, 25,
13.25 લખો.
26
26, એક વાર 50 રૂપિયા, એક વાર 50.
13.5 કરો, 13.5.
એમ
હા, ઓલું 55 માં આવ્યું, ડબલ કરો તો 55 માં આવે તો.
54 ને 54 લખવા.
ઓલું 55 માં આવ્યું, 54 રૂપિયા.
54 ને 54, 54 ને 54 બોલો લખો.
આ 55,
55 રૂપિયા.
56 કયો જાણી ના મારા
56,
એ તું એને શું કામ દલાલી કરે?
નહીં, મારા નહીં, મારા ગમે લેવું કેમ
56 રૂપિયા, 57 રૂપિયા, 57, 58, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 69 રૂપિયા, 70
વાસણો થઈ ગયો. ક્યાં છે મનુભાઈ? 70 રૂપિયા.
હા, પણ
રૂપિયા, 70 ક્યાં મનુભાઈ? 70, 71 રૂપિયા,
મનુભાઈ ભાઈ લખવા તમે ઓલું કરશો ને કીધા લઈ લ્યો.
મોટા ભાઈને આપો રૂપિયા પૂછી લે.
1371, 72 રૂપિયા, 72, 72.
મનુભાઈ લખવા હતું તમે ઓલું કરશો લઈ લ્યો, હું હાસું કહું પછી તમે પાછા કહેો તો હું તમે વિચારો 73 કયો એના.
હવે રૂપિયામાં આવે 73 રૂપિયા, 74, 74 રૂપિયા, 1374.
હજી એકમાં 74 માં પૂછ. કર જાની જાને જાને
કેમાં લખે જાની.
આ જાને એમ લખું કે એમ કેમ લખું લખજે ભાઈ, નકરી એમ કેમ કરે, એમ કેમ કરજે ભાઈ.
1374 નવી મગફળી.
લિમિટ આવે તો બજારમાં પવન ન હોય લિમિટ આવે.
સાહેબ, એક બોરી આપજો મોટા વખત.
દીકરો હતો.
મોટા ભાઈ ની દયા લખજે એમ. ટેન્શન ના
1230 રૂપિયા, 1230, 3 3 પાકા પાકા, 1230, 30 રૂપિયા, 30.
પૂછો બીજાને તો.
સાહેબ, એક બોરી હે.
હજી એક જોવે
આ જરાક
એટલે ત્યાં લાલા ના પડી અમે.
એવું ને એવું છે, બે તો આવી ગઈ ભાઈ.
મને
1230 પાકા, 1230,
1200 રૂપિયા કરો સાહેબ.
3 3 પાકા, 1230, 3 31, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 40, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60.
ત્રી પાકા એમ થોડા આવે. 100 74માં લીધી.
એ 60 રૂપિયા છે.
કેટલા છે? કેટલી ગુણ છે સાહેબ આમાં?
1260 રૂપિયા.
એ સાહેબ કેટલી ગુણ છે? 43, 43.
હા, 60 રૂપિયા,
એક મિનિટ સાહેબ, એક રૂપિયા પૂછો છે.
61, 61,
ઉભા રહેજો સાહેબ મને.
61 રૂપિયા મારા પાકા લખાવો.
61 રૂપિયા, 61 રૂપિયા એક વાર, બે વાર,
ભલે
62.
62 રૂપિયા, 62, 62 રૂપિયા. જાની
બોલી છે તમે ટેન્શન નહીં લેવાનું.
1151, 1151.
કરો બાકા, હાલો
51 રૂપિયા પાકા છે સુધીરભાઈ.
હાલો, જય ભગવાન.
1151,
બીજું હું
51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 60, 1160 થયા છે.
61
60, 61, 62, 63, 64, 65, 66, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 1200, 1201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 1215 રૂપિયા, 1215.
1 રૂપિયા પૂછો.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 1226, 1226, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 57,
હું આમ નામ આમ એટલે ઉભા રહેતો સાહેબ. એમ નહીં, એમ નહીં, એટલે તારા એમ
ઓલું હું આવ્યું છું.
58, 58, 58 રૂપિયા, 62, 62 રૂપિયા લખો એમાં એમ કે
એટલે 62 62 કરીને
1262.
એ અહીંયા 70, 71, 72, 73, 75, 1300, 1301 રૂપિયા, 2, 3,
પૂરા પૂરા.
બે કયો
5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 1319.
કોણ છે?
તમારા નથી તમ તારે.
હા, તારે નીકળ, કાઢ નીકળ નીકળ.
વાહ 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 વાહ.
1319 રૂપિયા, 25 રૂપિયા હવાયું, એક વાર 31 રૂપિયા,
1 રૂપિયા પૂછો સાહેબ, ધીરે ધીરે હાલો. 1 રૂપિયા પૂછો, હજી એકમાં પૂછો,
હા, નિકાલ નિકાલ
અરે 35 રૂપિયા,
હા
નિકાલ.
1335,
આઠ આઠ.
હટ
હજી 1 રૂપિયા પૂછો.
39 રૂપિયા, 39,
હટ હટ.
ગામનું છે, હજી એક વાર રૂપિયા પૂછો.
40 રૂપિયા, 40 રૂપિયા, 40, 40 થયા,
હાલ ને, હાલ ને તારે.
પડવી નાખવાનો છો. 40 રૂપિયા પાકા લખાવો એમ.
13 40 એક વાર, અરે 41 રૂપિયા,
મામા છે છે
હજી 1 રૂપિયા પૂછો.
છે બેટા, છ છ બેટા, તારો મામો હજી ઊભો એમ તને નહીં દઉં.
43 રૂપિયા,
મામાના 45 કે 45
હા, તારા મનમાં એમ અત્યારે સસ્તી
45,
45.
દઈ દઈશ.
45, 1345.
હા, તારા મનમાં એમ હશે સસ્તી આપી દઈશ તને.
કેમ કરવું? ઉભા રહ્યા, ખોટું કેમ કરવું? નાખવો કે દઈ દેવું?
અરે દાણે સુપર છે.
દઈ દેવું છે.
49 કરો ને, હાલો
હાલો,
49,
4000.
49 લખાવો.
મારે બોલ્યો તો
હા,
49, 50
હા, તમે લખી લખી લખી.
49 નહીં, 50 મામાના
રૂપિયા મામાને, 50,
50 કરી લખાય મારે.
થાય, મામાના 50 થાય.
50 રૂપિયા એક વાર, બે વાર, 50 રૂપિયા જાની, 1350, 1350.
1350, 1350 રૂપિયા નવી મગફળી.